Good morning YouTube family, welcome to my vlog. તો વ્લોગની ચેનલમાં પહેલાં તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો અત્યારે વાગી ગયા છે આઠ અને હજી તો નાસ્તો કરવાની બાકી છે. મારે કોલેજ જવાનું છે પણ નાસ્તો કરવાની બાકી છે. મેં બ્લોગ શૂટ કરી લો. ઉપર દર્શન કરવા ગયો તો એમ થાય કે ધુમ્મસ એટલું બધું આમ ઝાકળ છે ને, તો આમ સામેનો ટાવર છે ને દેખાતો નથી, આછો આછો દેખાય, બહુ નથી દેખાતો. તો તમને દેખાડી દઉં અત્યારે બોર્ડમાં કેટલું ધુમ્મસ છે. આઠ વાગ્યા તો હજી એમ નામ જ છે, ઓછું નથી છે, તો હજી એમ નામ જ છે. બહુ આજ તો જોરદાર છે. કા ઠંડી પડશે કા ઓછી થઈ જાય, બેમાંથી એક થાય. જો સૂર્યનારાયણ નીકળી ગયા છે પણ પ્રકાશ જ નથી પડતો, તડકો જ નથી આવતો. જો દેખાય છે ટાવર, કેટલો આછો દેખાય છે એને. બીજી જગ્યાએ દેખાડું પેલી બારીયાથી. સોરી દાદા આટા મારે, દાદા ઉપર. જય માતાજી.
જય માતાજી ભાઈ. હાલો ને.
હા, કેવી ધુમ્મસ છે.
હા હા હા. અરે બહુ છે ભાઈ,
હમ આમ જો ઠંડો પવન છે એકદમ. સ્વેટર પહેરી જાવ હે? ઘડીક લાગશે ગાડી, કપાસ ન લાગે. રૂમાલ બાંધ લેવું મોટો, શરદી થઈ ગઈ છે ને એટલે બીજું કઈ. પપ્પા જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય માતાજી.
પપ્પા જો દીવાબત્તી કરે, ધૂપ કરે છે. હવે હું જાઉં નીચે, નાસ્તો કરી લઈએ હવે આપણે, પછી જાય કોલેજ. તૈયાર થાય છે મમ્મી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. થઈ ગયા એમ ને કે બાકી?
હજુ તો માથું ઓળશું.
સારું હાલો વળી જાઉં, હું નાસ્તો કરી લઉં.
Four hours later.
તો અત્યારે વાગી ગયા છે એક અને જમવા બેસી ગયા છીએ.
ત્રણ અત્યારે વાગી ગયા છે ત્રણ.
હવે પાર્થભાઈ પણ આવતા રહ્યા છે શોપેથી.
અત્યારે વાગી ગયા છે ત્રણ અને અમે છાશ લઈશું ત્રણ.
ત્રણ, હા ત્રણ.
શાકે લીધા ત્રણ.
બોર્ડ
જમવામાં છે રોટલી, પછી ગલકા તુરિયા. શું છે?
સેવ તુરિયા.
પછી
સેવ ગાંઠિયા ને તુરિયા. કા મમ્મી એક પેકેટ ગાંઠિયા ને હું ગયો અંદર ભૂલમાંથી જોયા વગર નાખ.
તારા એવા જ હોય.
પણ મેં નહીં, મેં તો એને સેવ જ ગયું, તેને ગાંઠિયા આપ્યો તો હું કરું? અને ખીચડી ને લાપસી અને મરચા, મરચા, અને આમાં છે સાટા. કે મમ્મી
આ છે ચમચી,
બીજું કઈ દેખાડવાનું? હવે દેખાડ દે, દેખાડ.
ચમચી હતી, બીજું કઈ નહોતું.
આ છે ગ્લાસ પાણીનો.
એક ગ્લાસ દેખાડી દીધી.
એ દીદી આ પકડતા વિડીયો ઉતારતા એક મિનિટ ઉતાર.
કેમ?
પેલા ખવડાવવાના છે ને તારે હેતું ને
હા બોલા, ઉભા ઉભા રે
મમ્મી
કાલની જેમ આવ્યું
આવ્યું છે પાછું.
હમ
હાલો, હા તો આપણે ગીતાબેન હારે વાત કરી. ગીતાબેન બે દિવસથી બેંગોલી હાડી પહેરે છે, તો આપણે પૂછી તમને બેંગોલી હાડી પહેરીને કેવું ફીલ થાય છે ગીતાબેન, જરાક કયો.
અમને તો બહુ સારું ફીલ થાય, તમને કેવું ફીલ થાય?
પણ આમ રાખવાનું હે, સારું ફીલ થાય છે એમ?
મને તો સારું ફીલ થાય, પણ તમને કેમ ફીલ થાય?
લે હા,
અમને તળેલું બહુ પેલા ખાઈએ ને એટલે બધા ફીલ થાય. આ કેવા દાંત કાઢે છે આમ જો, અમારે વાણિયુભાઈ બહુ દાંત કાઢે, ભાણિયુભાઈ.
અમે બેંગોલી સાડી પહેરી તો તમને કેવું ફીલ થાય છે?
અમને તો બહુ સારું લાગ્યું મમ્મી
કે વાણી.
આમ થોડુંક અંદર આમ થતું નથી ને કઈ?
બેંગોલી અંદર અંદર કઈ નથી થતું અંદર. અમને બહુ સારું ફીલ થાય છે મમ્મી કે અમારા મમ્મી બેંગોલી હાડી પહેરે છે. હવે જોઈએ કેટલા દી સુધી બેંગોલી હાડી પહેરે મારા મમ્મી, એ આપણે જોઈએ. કેમ મમ્મી, તમારું શું કેવું પાર્થભાઈ, તમારું શું કેવું મમ્મી હાડી પહેરે?
હા,
ઘડીક રે પણ આમ આમ રાખો, આમ પાર્થભાઈ આમ.
આ મામા બહુ ખારા થઈ જાય છે.
હા, કેવું લાગે છે તમને મમ્મી બેંગોલી હાડી પહેરી?
તરસ લાગી, લાવો તો બે મિનિટ.
નહીં, પેલા માઇક ન લેવાનું હોય.
અરે ગોઠવેલું જ હોય, ગોઠવેલું જ હોય એનું.
હું એમ પાણી પછી પીજો, પેલા કયો તમને કેવું છે?
મારું કાંઈ કહેવા નથી થતું.
કેમ
મમ્મીને ગમ્યું એ સાચું.
એમ?
હા બસ એ વાત હતી.
આ ઓરા તો આમ આમ ઓરા આવીને બોલો. અમારી હિરલ બેન કેવા દાંત કરે, હાથ જો ખાલી તમે.
ખીચડી જમાડું છું,
દીદી આ બેસી જા.
જમાડું છું એ તું ને એટલે.
એક દી, બે દી, ત્રણ દી રહ્યા.
એ વાત ત્રણ દી ગણે છે.
જો કેવા દાંત કાઢે છે, જમાડે છે હેતુભાઈ ને એટલે
કાલ બહુ રાતે દાંત કાઢ્યા કા?
હા, બહુ દાંત કાઢ્યા. સારું હાલો તો હવે અમે જમી લઈએ. તો ત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને ઉઠી ગયા છે, તૈયાર પણ થઈ ગયા છે. આજે નાસ્તો કરવાની બાકી છે, કેમ કે હિરલબેન અત્યારે ચા બનાવે છે. અમારે હાટું ચા ને હેતુભાઈ હાટું ચા. કેમ હિરલબેન? હું કેમ કેમ હિરલબેન?
હા,
અચ્છા, ચા ચા ખાય છે.
તારે હું આ પાછળ સિલાઈ મારવી છે એક એક? કેમ તાર પ્રેસ ખોલવું હોય તો ખોલી
નહીં નહીં, મારા મમ્મી આમ જો મશીન ને બેહી ગયા છે, સીવે છે,
હાલશે.
સીવે છો, ફિટ કરો છો?
હા, દીદીનું રિપેરિંગ કરું છું.
હાંધા હુંધી એમ ને? આજો ઉભો રે, લે તું હમણાં મારું તને. ઓએ ચા બની ગયો હિરલબેન કે બાકી છે હજી થોડો ઘણો? બાકી થોડો ઘણો. હમ
થઈ ગઈ છે પણ ઉકળે.
તો તમે ઉકાળો, ત્યાં અમે અમારું પેટ ખાલી કરી આવી.
ઊભો રહી જાય.
ઉભો રે, કઈ ગયો? ઉભો રે, કેમ મારેસ? હે હા, હું જો કેમ મારેસ? અહીંયા અહીંયા ઉતરે, અહીંયા ઉતરે, કેમ મારેસ? પેલા આમ કે આમાં ક્યાં કેમ મારેસ? હે ઝીણિયા, નાસ્તો કરવાનો, ચા દૂધ પીવાનું, ચા દૂધ પીવાનું છે. લે આમ જો, હું કહીશ હા ઉભો રે, લે બેટા વાળી ઉભો રે જતું.
તને કઈ
અત્યારે વાગી ગયા છે સાડા સાત અને હવે જાય છે હું ને દીદી માર્કેટમાં. એ ભાઈ કહેતા બેન ત્રીજી વાર ધક્કો ખાધો આણે,
એક વાર તો આપણે ખાલી પૂછવા દઈએ, હાથ લઈ લઈને
પૂછવા જ ગયા હતા. ત્રીજી વાર એની દુકાને ત્રીજી વાર જાય છે અમે. પેલા બીજા કપડા લેવા ગયા હતા, પછી પાછા બીજા કપડા લેવા ગયા હતા, પાછા બીજા કપડા લેવાના. અત્યારે હેતુ ના લેવાના, પેલા નિત્યાના, નિત્યા હા નિત્યાના લેવાના હતા કા, પછી નાઇટ ડ્રેસ જોવા ગયા હતા પણ મળ્યો નહીં, એવું થયું. એની દુકાને ત્રીજી વાર જાય છે અત્યારે, એની દુકાને. કા હેતુ કપડા લેવા ને? હે કપડા લેવા? પી લે પાણી પેલા, પી લીધું. હાલો તો જાય હાલો.
ચપ્પલ પહેર લે. મમ્મી એમ જાય
One hour later.
તો અત્યારે વાગી ગયા છે પોણા નવ અને હેતુભાઈ ના કપડા લઈને આવતા રહ્યા છે. ફાળે થયા છે હેતુભાઈ. માપ માપવા પહેરા એવું કાઢતો નથી આમ જો, કાઢવું નથી તારે હવે? કેમ હું કાઢ દઉં તો? ભલે પેલું લાઈન કાઢ દઉં. મારે મારે પહેરવું છે, મારે માપવું છે મંદિરને. હે આપણે નવું નવું ફાટેલું છે, આ નો પહેરાય.
એટલે બટકા ભરે આપણે હમણાં કીડી બટકા
ઈ નાખેલ આંકડો છે પાછો.
હે તો
મને નહીં, તને ભરશે. મેં ક્યાં ન ઉતર્યું
જો
તને ભરશે હમણાં જો.
મારશે હો, રાડ્યું નાખતો નહીં. એ દીદી ભાઈ આમ કરે, દીદી આમ જો, ઓય ડોળાય કાઢે ને દાંતે કાઢે
ઈ પણ દાંત કાઢતો તો દાંત આવી ગાડી બોલાય
દીદી. તાર મમ્મી એવું કરે ને કા
હજી લાય કાઢજો, લાય કાઢજો જ કરે.
તો બે જાય થેપલું ખાવ.
આમ હામું છો જમી લે તો.
હાલે બે
તો બસ જો અત્યારે મમ્મીએ જમવામાં બનાવ્યો છે થેપલા અને ચા જો અને દહીં કાઢો તો
હાલ નીચે લઈ લે.
આમ જો દહીં
તારા પપ્પાને દે દે.
મસ્ત સારું. હાલો તો હવે અમે જમી લે. હાલો રેવા દે ને બે જણ.
વિડીયો
આ બે જાન હવે, ઓય બે જાન હવે, બે જા.
એક નાખી દે.
સારું હાલો, તમે તમે લઈ આવે. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને અમે જઈએ છીએ. એ હા, શું છે?
હા, કેક કાપી આવી પાછી.
જો જો કેક કપાઈ જાય એને બસ.
એ આગો રહેજે.
દૂધ કોલ્ડ ડ્રિંક્સ પીવા જઈએ છીએ અમે ચારે.
તું આગો રે તું તો.
કેમ હિરલ દીદી?
હા, આમ આમ આઈ
આમ ન્યા ક્યાં જવું? હા હા, એક હાલતા હતા માવો દેતા હોય.
ગાય આવે સામે.
તો બસ અમે ચારે જાય છીએ પાંચે દૂધ કોલ્ડ ડ્રિંક્સ પીવા અજંટામાં.
દૂધ કોલ્ડ ડ્રિંક્સ પીવા.
પાર્થભાઈ ગયા છે માવો લેવા, એટલે માવો માવો દઈને હમણાં આવશે. પપ્પાની અંદર બેઠા છે, નિરાંતે બેહવા આવ્યા છે એટલે બેઠા છે.
દૂધ કોલ્ડ ડ્રિંક્સ નહીં હોય તો
દૂધ કોલ્ડ ડ્રિંક નહીં હોય તો બીજું કાંઈક પી લેવું, પણ પીશું ખરી,
આમ જો અહીંયા ગાય આવે.
પાંચ ગયો.
આમ નામ નહીં આવે પાછા.
મમ્મી લાવું ના.
સારું હાલો, તો હવે અમે જઈએ અને ત્યાં જઈને મળ્યા. તો અત્યારે આવી ગયા છીએ અજંટામાં દૂધ કોલ્ડ ડ્રિંક્સ પીવા. પહોંચી ગયા છે. પાર્થભાઈ મેન્યુ ચેક કરે છે શું છે શું નહીં. કેવું પાર્થભાઈ ચેક કરે છે શું છે શું નહીં? આમ જો હિરલ દીદી ને મમ્મી ની બધા બેસી ગયા છે. તણે એ તું દાંત કાઢે કેમ?
શું મગાવું?
તને ખબર નહીં? મારી કરતા તારે બધા ખબર પડે. ઠીક છે, તમે આવો, તમે નથી આવતા.
તમે અહીં પીવા આવતા હતા કા?
તમે પીવા આવો નવરાત્રીમાં, પાર્થભાઈ અમે ન આવે.
દીદી કેમ પીવું?
સારું હાલો, ચેક કરી લે પછી ખબર પડે. તો આપણું સ્પેશિયલ કોલ્ડ ડ્રિંક્સ આવી ગયું છે. અજંટા વાળાનું સ્પેશિયલ કોલ્ડ ડ્રિંક્સ છે આ. જો મસ્ત છે. કેવું મમ્મી, ચાખો તો મમ્મી.
રાયડું પાડું. ખાવું છે આઈસ્ક્રીમ? બીજું મગાવું Ice cream?
તો હું ખાવું તારે? Ice cream ખાવું છે? હે, આમાં ગોતી લે, હાલે જે ખાવું હોય.
આઈસ્ક્રીમ
હા, એ રહ્યું આઈસ્ક્રીમ જોરી.
આમાં જે હતું આઈસ્ક્રીમ બદામ છે, જો કાજુ બદામ નાખી.
બદામ બદામ વાળું છે જો.
રાયડું પાડવાની કેવું છે આજ જો.
રાડું નાખમાં. તો બસ જો અમે હવે કોલ્ડ ડ્રિંક્સ પી લે એટલે મજા. કેવું લાગ્યું મમ્મી તમને?
બીજું
મસ્ત.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાવું.
તમને ભાઈ પાર્થભાઈ?
મને તો ભાવે.
હાલો તો હેતુભાઈ આટલું આઈસ્ક્રીમ મગાવી લે.
આઈસ્ક્રીમ મગાવી.
કેમ હેતુ? કોલ્ડ ડ્રિંક્સ પીને બહાર નીકળી ગયા છીએ અમે અને હવે જાય છીએ ઘરે. કાંઈ હેતુ ભાઈ આઈસ્ક્રીમ ભાઈ તને? સારું હાલો, તો હવે જાય ઘરે અને વિડીયોનો હવે કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.